નાચતા કૂદતા નીકળી છે ભૂત પ્રેતની સવારી. સેંકડો લોકો વાજતે ગાજતે સ્મશાન પહોંચ્યા અને શાનદાર અંદાજમાં કાળી ચૌદશની ઉજવણી કરી. સદીઓ જૂની માન્યતા, પરંપરા, કુરિવાજો અને અંધશ્રદ્ધાનું ખંડન કરવા માટે ગુજરાત વિજ્ઞાન જાથા દ્વારા સતત બત્રીસમા વર્ષે આ વિશેષ આયોજન કરવામાં આવ્યું. માત્ર Rajkot જ નહીં, રાજ્યના એક હજાર દસ નગરોમાં કાળી ચૌદશની આ રીતે ઉજવણી કરવામાં આવી. સ્મશાનના ખાટલે કકળાટના વડા આરોગવામાં આવ્યા. સ્મશાનની ખાટલીમાં ચિતા સળગાવાઈ અને ગેરમાન્યતાનું ખંડન કરાયું. સ્મશાનમાં જલેબી સહિતના વ્યંજનોની જિયાફત માણવામાં આવી. દેશમાં મેલી વિદ્યાનો નાશ કરી વૈજ્ઞાનિક મિજાજના દર્શન કરાવાયા. કાળી ચૌદશની આ વિશેષ યાત્રા દરમિયાન ખાસ પોલીસ બંદોબસ્ત પણ ફાળવવામાં આવ્યો. લોધિકાના વડવાજડી સ્મશાનમાં અનેકવિધ જાગૃતિ કાર્યક્રમો યોજાયા. આ દરમિયાન મહિલાઓએ પણ નનામીને કાંધ આપી અને ગેરમાન્યતાઓનું ખંડન કરવાનો સંદેશ આપ્યો. આ ઉજવણી દરમિયાન અંધશ્રદ્ધાને અણુબોમ્બ કરતા પણ વધુ ખતરનાક ગણાવાઈ.
આજ રોજ વડવાજડી ગ્રામમાં સ્મશાનની અંદર જયંતભાઈ પંડ્યાએ એક હજારને અગિયારમો આ પ્રોગ્રામ કરેલો છે અમારે ત્યાં પરિપૂર્ણ અત્યારે સાંજના બાર વાગે. અમે અહીંયા ગામ લોકોને બે દિવસ અગાઉ જયંતભાઈ અમારા ચોરે આવી અને ગામ લોકોને અમે જાણ કરી હતી અને અમે એમાં પત્રિકા પણ બાટેલી હતી અને ગામ લોકોને ઉજાગર કરવા, અંધશ્રદ્ધાની અંદરથી બહાર નીકળવા માટે એને પ્રોત્સાહિત કર્યા. અને આજ રોજ અમે રાત્રે બાર વાગ્યા છે, અમારે ત્યાં અત્યારે પાંચસોથી વધારે માણસો પણ એકત્રિત થયા છે અને જયંતભાઈએ અંધશ્રદ્ધાની અંદરથી બહાર નીકળવા માટેનું બધું એને કાવા દાવા જે કાંઈ કરે એ શીખવાડ્યા અને માણસોને સામે રાખ્યું અને માણસોને એને ઉજાગર કરવા માટે એને ઘણું બધું પ્રોત્સાહન પણ કર્યું છે. તો આમાંથી બહાર નીકળવાનું કે ખોટે ખોટા ભૂવા ભારાડીમાં પડવું નહીં.
દેશભરમાં કાળી ચૌદસની ભારત જન વિજ્ઞાન જાથાએ શાનદાર ઉજવણી કરી. આખા દેશમાં એક હજાર ને દસ કાર્યક્રમો સ્મશાનમાં રાખવામાં આવેલા, જેમાં સદીઓ જૂની માન્યતા છે એનું ખંડન કરવામાં આવ્યું છે, મેલી વિદ્યાનો નાશ કરવામાં આવ્યો છે, અગ્નિદાહ દેવામાં, ભૂત પ્રેતને પિશાચ ડાકણ જેનું અસ્તિત્વ જ નથી તેનો ડર ભય કાઢવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. કાળી ચૌદસ અશુભ કે ભારે દિવસ નથી તે માન્યતાને તોડી નાખવામાં આવેલી છે, તિલાંજલિ આપવામાં આવી છે. વિજ્ઞાન જાથાનો મુખ્ય ઉદ્દેશ છે કે જે કાળી ચૌદસની ખ્વાબ હતો, ભય હતો, તે ડરામણો બધો આખા દેશની અંદર લોકોએ સ્વયંભૂ જાગૃતિ કરી અને એનો નાશ કર્યો છે, અગ્નિદાહ કર્યો છે અને તિલાંજલિ અને દેશવટો આપ્યો છે. વિજ્ઞાન જાથાનો પ્રયત્ન છે કે કુરિવાજને દૂર કરી અને પોતાનું ઘર છે એને સુખી સંપન્ન રહે તેવા પ્રયત્નો વિજ્ઞાન જાથા કરી રહ્યા છે. અને આજે વડવાજડી ગામે રાજ રાજ્યકક્ષાનો કાર્યક્રમ કર્યો, તેમાં મેલી વિદ્યાને અગ્નિદાહ આપવામાં આવ્યો, લોકોએ વડા ભજીયા ખાધા, લોકોએ નાસ્તો કર્યો અને લોકોએ નવાંગતું વિચારને અમલીકરણ કરી અને અને આવનાર પેઢી છે એને ફાયદો થાય એનામાં શપથ લીધા છે. એટલે અમે લોકોને અપીલ કરીએ છીએ કે કાળી ચૌદસ છે ભારે કે અશુભ દિવસ નથી અને જે જે ભયને ડર બતાવવામાં આવ્યો છે તે દૂર કરવા આપણે સાથે મળીને પ્રયત્ન કરી અને આવા ખોટા રિવાજને દેશવટો આપીએ તેવી અપીલ કરવામાં આવે છે.